તમે પણ આવી રીતે એકવાર આ ફરાળી સેવ જરૂર ટ્રાય કરજો. જે વ્રત ઉપવાસ નહીં કરતા હોય તે પણ કરવા માંડશે. ચાલો હવે આપણે આની રેસીપી જાણી લઈએ.
હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને?
ફરાળી બટેકાની સેવ બનાવવા માટે મેં મરી, લવિંગ અને એક નાનો ટુકડો તજનો લઈ લીધો છે. હવે આપણે આને ખાંડણીમાં ભૂકો કરી લેવાનો છે. તો હવે મેં આવી રીતે સરસ ભૂકો કરી લીધો છે. તો હવે આપણે આને કાઢી અને સાઈડમાં રાખી દેવાના છે. અને હવે મેં અહીંયા અઢીસો ગ્રામ બાફેલા બટાકા લઈ લીધા છે. બટાકાને મેં છાલ ઉતારી અને ચૂંદો કરી લીધો છે અને સાથે મેં એકસો પચાસ ગ્રામ રાજગરાનો લોટ લીધો છે. આપણે આ ફરારી બટેકાની સેવ બનાવવાની છે એટલે આપણે આમાં રાજગરાનો લોટ જ ઉમેરવાનો. અને હવે આપણે આ મસાલા એક એક કરી અને આમાં ઉમેરશું. થોડીક હિંગ લીધી છે, થોડુંક આપણે લાલ મરચું લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. મીઠું આપણે બાફવામાં ઉમેર્યું હતું એટલે આપણે અત્યારે લોટના ભાગનું જ ઉમેરવાનું છે. અને આપણો તજ, લવિંગ અને મરીનો ભૂક્કો છે અને થોડુંક આપણે તેલ ઉમેરશું. આવી રીતે તેલ આપણે વધુ નથી ઉમેરવાનું. અને હવે આપણે બધું બરાબર મિક્સ કરી અને સરસ લોટ બાંધી લેવાનો છે.
તો મેં આવી રીતે બધું એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આને સેવના સંચામાં ભરી લેવાનું છે. તેલને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દેવાનું છે અને આ સંચામાં આવી રીતે આપણે ઝીણી જાળી લગાવી દીધી છે. અને હવે આપણે આ સંચામાં આવી રીતે તેલ લગાવી દેવાનું છે ફરતી બાજુ, જેથી આપણો લોટ આમાં ચોંટી ન જાય. અને હવે હાથ પણ આપણે આવી રીતે તેલવાળો કરી અને અડધી લોઈ આપણે આવી રીતે સંચામાં ઉમેરી દેવાની છે. તો આપણો સંચો ભરાઈ ગયો છે. તેલ ગરમ થાય એટલે આપણે સેવ બનાવવા માંડીએ. હવે આપણું તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આવી રીતે તેલનો ટુકડો ઉમેરવાનો છે. જો આવી રીતે તરત જ ઉપર આવી જાય તો આપણું તેલ એકદમ ગરમ હોય છે. આ જ આપણું પરફેક્ટ તેલ છે. તો હવે આપણે આમાં સેવ પાડવા માંડીએ.
અને એક વખતમાં જેટલી આવે તેટલી જ આપણે તેલમાં ઉમેરવાની છે. અને તેલ પણ આપણે વાસણમાં ઓછું જ ભરવાનું છે. તમે જોઈ શકો છો કે સેવ પૂરતાની સાથે જ તેલ આપણું ઉછળવા લાગ્યું છે. એટલે જો વધારે ભરેલું હશે તો તેલ બહાર નીકળશે, એટલે તેલ પણ તમારે ઓછું જ ભરવાનું.
અને આને પલટાવવામાં પણ તમારે ઉતાવળ નથી કરવાની. અને બબલ્સ ઓછા પડે પછી જ આપણે આને પલટાવશું.
તો હવે આ સરસ તળાવા લાગી છે અને આપણે આવી જ રીતે બધી સેવને ગરમ તેલમાં તળી લેવાની છે. તમે પણ એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો. આ સેવ એક બે અઠવાડિયા સુધી ખરાબ પણ નથી થતી અને આને તમે ફરાળી ભેળમાં પણ ઉમેરી શકો છો. તો હવે આપણે આને કાઢી લેવાની છે અને આવી જ રીતે આપણે બધા ઘાણ બનાવી અને તૈયાર કરી લઈએ. તો તૈયાર છે આપણી ફરાળી સેવ. અને તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂર જણાવજો અને જો પસંદ આવી હોય તો લાઈક કરજો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે.